મિત્રો, એક તરફ કોરોના સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવી રહ્યો છે, તો બીજી તરફ મિત્રો, કોરોનાના વધતા જતા કેસને નિયંત્રણમાં લાવવા માટે સરકાર દ્વારા રાત્રિ કર્ફ્યુ, લોકડાઉન તેમજ શાળા કોલેજોને બંધ કરવાને લઈને મહત્વની જાહેરાત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે પણ અગત્યના સમાચાર મળી રહ્યા છે, જે મિત્રો દરેક વ્યક્તિઓએ જાણવા ખૂબ જ અગત્યના છે. તો મિત્રો, આ અંગેની તમામ માહિતી તમને આજના વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, ખાસ કરીને વિડીયોને અંત સુધી જોવા વિનંતી. આ ઉપરાંત જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દો, જેથી કરીને મિત્રો આવી કોઈ પણ ઉપયોગી માહિતી હોય તો તમને સૌથી પ્રથમ મળતી રહે. તો મિત્રો, કોરોનાના કેસમાં અચાનક વધારો થતા તમિલનાડુની અંદર 31મી માર્ચ સુધી લોકડાઉન જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, તમિલનાડુ રાજ્યની અંદર કોરોનાના કેસમાં અચાનક વધારો થયો હતો, જેના કારણે મિત્રો લોકડાઉન જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મિત્રો, કડક નિયમો અને સૂચનાઓ જાહેર કરવામાં આવી છે, જેનું દરેક વ્યક્તિએ ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. આ ઉપરાંત મિત્રો, જાહેર જગ્યા ઉપર માસ્ક તેમજ સોશિયલ ડિસ્ટન્સિંગના તમામ નિયમોનું પાલન કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, ભારતની અંદર કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા તમામ રાજ્યોને હાઈ એલર્ટ કરવામાં આવ્યા છે. તો મિત્રો, રાત્રિ કર્ફ્યુને લઈને પણ મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, ગુજરાતની અંદર ચૂંટણીના કારણે કોરોના ગાઈડલાઈનનો ભંગ થયો હતો, જેના કારણે મિત્રો ચૂંટણી બાદ કોરોનાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. તો મિત્રો, ગુજરાતની અંદર પણ કોરોનાના કેસ દિવસે ને દિવસે વધી રહ્યા છે, જેના કારણે મિત્રો ગુજરાતના ચાર મહાનગરો રાજકોટ, અમદાવાદ, સુરત અને વડોદરાની અંદર રાત્રિ કર્ફ્યુને લઈને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો, મહારાષ્ટ્રની અંદર પણ કોરોનાનો રાફડો ફાટ્યો છે. તો મિત્રો, મહારાષ્ટ્રની અંદર કોરોના કેસમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. તો મિત્રો, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરેએ લોકડાઉન તેમજ રાત્રિ કર્ફ્યુને લઈને મહત્વની જાહેરાત કરી છે. તો મિત્રો, મહારાષ્ટ્રના પુણેની અંદર કોરોનાના કેસમાં અચાનક વધારો થવાના કારણે શાળા અને કોલેજોને 14 માર્ચ સુધી બંધ કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, ગુજરાતની અંદર શાળા અને કોલેજોને બંધ કરવાને લઈને કોઈ પણ પ્રકારના સમાચાર મળી રહ્યા છે નહીં. આ ઉપરાંત મિત્રો, ગુજરાતની અંદર શાળા અને કોલેજો ચાલુ જ છે. જ્યારે મિત્રો ગુજરાતને લગતી કોઈ પણ અપડેટ મળશે તો તમને સૌથી પ્રથમ આ ચેનલ પર જાણ કરવામાં આવશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આમ મહારાષ્ટ્રની અંદર શાળા અને કોલેજોને 14 માર્ચ સુધી બંધ કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતા રાત્રિ કર્ફ્યુ, લોકડાઉન તેમજ શાળા કોલેજોને બંધ કરવાને લઈને ખૂબ જ અગત્યના સમાચાર. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો, જેથી કરીને તેમને પણ માહિતી મળી શકે. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.